Mahadev Mahadev.
સરસ મજાની પ્રસાદી પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે. જો કે ગાંઠિયા તમે જોઈ શકો છો, ઘણી બધી પ્રસાદીમાં જ્યારે જ્યારે અયોધ્યામાં મિત્રો રામ મંદિરની જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, તો એ જ્યારે મંદિર જ્યારે ચિત્રો દ્વારા જ્યારે અહીંયા દોરવામાં આવ્યું છે. જ્યારે રસોડા વિભાગમાં પણ સરસ મજાની સેવા બજાવી રહ્યા છે જ્યાં નાની માળના ભાવિક ભક્તો.
જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા છીએ નાનીમાળ, જ્યાં અત્યારે જોર શોરથી જ્યારે શિવરાત્રિની જ્યારે મહાશિવરાત્રિની તૈયારી થઈ રહી છે. તો તમે જોઈ શકો છો જ્યારે ટેજ જ્યારે અત્યારે સાઠ સિત્તેર ટકા જ્યારે ટેજ પૂરું થઈ ગયું છે. તો અહીંયા જ્યારે કાલે એના પરમ દિવસે જ્યારે ભવ્ય જ્યારે મેળો છે અહીંયા, તો આ રીતનું કંઈક ટેજ અત્યારે તૈયાર થઈ રહી. અને અહીંયા જ્યારે કારીગરો નહીં, જ્યારે ગામના તમે જોઈ શકો છો સેવા કરવા જ્યારે આવી રહ્યા છે મિત્રો. તો અત્યારે અહીં બેઠા છે. તો અહીંયા લગભગ સાતથી આઠ દિવસ જ્યારે સેવા કરી રહ્યા છે. અને આપણે આગળ પણ જઈએ જ્યારે અહીંયા એક જ્યારે ભવ્ય તૈયારી થઈ રહી છે મિત્રો. તો જ્યારે તમે જોઈ શકો છો જ્યારે ગ્રીલ જ્યારે સ્ટેજમાં ગ્રીલ પણ તૈયાર થઈ છે ને જ્યારે અમારા રાજુભાઈ એ પણ જ્યારે અહીંયા જ્યારે ગુરુ આશ્રમ નાનીમાળ જ્યારે સેવા કરવા આવી રહ્યા છે મિત્રો. તો જ્યારે આપણે તમને જ્યારે આગળનો વિડીયો પણ બતાવ્યો, જ્યારે એક સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા હતા મિત્રો. તો અત્યારે આપણે પગી ગયા છીએ જ્યારે આશ્રમમાં. તો એક સુંદર મજાનું જ્યારે મંડપનું કામ પણ તમે જોઈ શકો છો, એક સુંદર મજાનું જ્યાં ટ્રસ્ટમાં જ્યાં ઊભું કરવામાં આવ્યું છે. તો આપણે આગળ પણ જઈ, જ્યારે આગળ તમે જોઈ શકો છો જ્યારે આખો આશ્રમ જ્યારે સિરીઝથી જ્યારે શણગારવામાં આવ્યું છે મહાશિવરાત્રી નિમિત્તે. ત્યારે નાનીમાં ગુરુ આશ્રમમાં એક સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા અવશ્ય તમે પણ પધારજો. જ્યારે અત્યારે લાઇટિંગ પણ બહુ સરસ મજાની જ્યાં ગૌશાળા ઉપર થઈ રહી છે મિત્રો. જ્યારે આખો આશ્રમ જ્યારે લાઇટિંગથી સરસ મજાનું શણગારવામાં આવ્યું છે. તો આજે તમને હું અત્યારે રાતે આવી ગયો છું, જ્યારે અત્યારે આવી ગયા છે દસ, પણ જ્યારે હું તમને આખો આશ્રમ જ્યારે બતાવીશ મિત્રો. જ્યારે પ્રસાદીનું પ્રસાદીનું કામ પણ અત્યારે સરસ મજાનું ચાલી રહ્યું છે, કે આજુબાજુના ગામ ધોળો પણ જ્યારે એ બંધ હોય છે. તો હવે આપણે આગળ જઈ એ પણ જોઈ અને એ પણ તમને બતાવી. તો સરસ મજાનો એક ક્રમ પણ ટ્રસ્ટમાં તૈયાર કરવામાં આવ્યો છે. તો આનાથી આપણે આગળ જઈએ. ત્યારે આજે આપણી ત્યારે આજે આપણી સાથે છે ઘણા બધા ભાઈઓનો આપણી સાથે આવી ગયા છે. તો અત્યારે
ઘર ભેગું થાને ભાઈ.
આવી ગયા, તમે જોઈ શકો છો જ્યારે દર્શન કરવા અને જ્યારે જોવા. તો હવે આપણે આગળ જઈએ અને આગળ પણ તમને કંઈક અલગ બતાવવાની કોશિશ કરીશ મિત્રો. મારી ચેનલમાં પહેલે વખત પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જ્યારે મહાશિવરાત્રી અને જ્યારે ભવ્ય જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, આજુબાજુના જ્યારે ગામના તમામ લોકો આવી જાય છે જ્યારે દર્શન કરવા. અને જ્યારે મેન એ છે મિત્રો, જ્યારે નાની માલથી જ્યારે ભોળાનાથનો જ્યારે વરઘોડો ચડે છે તો એ પણ બહુ અતિ ભવ્ય હોય છે. તો આપણે એ પણ તમને બતાવવાની કોશિશ કરીશ. તો અત્યારે તો જો કે મંડપનું કામ ચાલુ છે, અત્યારે આ રીતનું મંડપનું કામ છે મિત્રો. અને આગળ જઈ જોઈ ત્યાં પ્રસાદી પણ સરસ મજાની ડેકોરેશન જ્યારે નાનીમાં ગુરુ આશ્રમમાં બતાવવા રહ્યું છે.
મિત્રો. તો હાલો તમને બતાવું જ્યારે લાઇટ ડેકોરેશન બહુ સરસ મજાનું આજ આખું આશ્રમ જ્યારે શણગારેલું છે. તો હાલો તમને હું બતાવું લાઇટ ડેકોરેશન, તો તમે જોઈ શકો છો આખું આશ્રમ સરસ મજાનું. જ્યારે આ ગૌશાળા છે તો ગૌશાળા પણ આખી સરસ મજાની જ્યારે લાઇટિંગથી શણગારાઈ ગઈ છે મિત્રો. અને જ્યારે જોર જોરથી જ્યારે કામ થઈ રહ્યું છે, જ્યારે મંડપનું પણ અને લાઇટિંગનું પણ અને પ્રસાદીનું પણ સરસ મજાનું કામ અત્યારે થઈ રહ્યું છે. તો આપણે જઈએ અંદર અને જોઈએ થોડુંક આગળ પણ લાઇટિંગ કેવું છે અને પ્રસાદી અત્યારે બની રહી છે તો એ પણ જોઈશું છે. અને જ્યારે મંડપનું કામ એ પણ બહુ જોર જોરથી જ્યારે ચાલી રહ્યું છે, તેનું લાઇટ ડેકોરેશન અહીંયા પણ મહાશિવરાત્રી નિમિત્તે જ્યારે થઈ રહ્યું છે.
તો જ્યારે સરસ મજાનું આ બિલ્ડિંગ ઉપર પણ લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું છે, જોકે અલગ અલગ પ્રકારના જ્યાં કલર પડે, અલગ અલગ ડિઝાઇન પડે.
તમે જોઈ શકો છો જ્યારે સરસ મજાની પ્રસાદી પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે. જો કે ગાંઠિયા તમે જોઈ શકો છો ઘણી બધી પ્રસાદીમાં જ્યારે ફરતા ફરતા અહીંયા ગાંઠિયા પણ
જોકે બે ત્રણ દિવસના પ્રસાદીનું કામ શરૂ છે, હજી પણ શરૂ જ રહેવાનું છે. જ્યારે આ નાની માળના જ્યાં ભાવિક ભક્તો એ જ્યાં દરરોજ સાંજના ટાઈમે જ્યારે આવી જાય છે સેવા બજાવવા, તો તમે જોઈ શકો છો આ પ્રકારની કંઈક પ્રસાદી જ્યારે બની રહી છે. જ્યારે અત્યારે ગાંઠિયા બની રહ્યા છે, જ્યારે કળી તો તૈયાર છે. તો મિત્રો જ્યાં ખાસ કરીને જ્યારે તમને હું દર્શન કરાવવા જ લાવ્યો છું જ્યારે વિજયગીરી બાપુના ધૂણાના, તો હાલો જાય મઢુલી. તો તમે એક વખત મઢુલી ઉપર એક નજર કરી જુઓ તો તમે જ્યાં તમને દેખાય ત્યાં નકરું ફ્લાવરથી અને લાઇટિંગથી સરસ મજાનું શણગારેલું છે. અને જ્યારે આયા ભાવિક ભક્તો જ્યારે પણ બેઠા છે, જ્યારે એની મહેનતથી પણ જાતે શણગારેલું છે મિત્રો. તો આ તમામ જ્યાં સ્વયંસેવકો છે અને ત્યારે જ્યારે નવરા થઈને જ્યારે બેઠા છે, તો હાલો પહેલાં આપણે જ્યારે વિજયગીરી બાપુના દર્શન કરી લઈએ અને ધૂણાના પણ તમને દર્શન કરાવું. જ્યારે મહાશિવરાત્રી નિમિત્તે અહીંયા જોરદાર જ્યારે નાની માળમાં આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે આજુબાજુના ગામના ગામ ધોળા પણ બને છે. અને જ્યારે કાલે મહાશિવરાત્રિના દિવસે જ્યારે વરઘોડો પણ જ્યારે શિવજીની સવારી પણ જ્યારે નીકળશે, તો તમે પણ અવશ્ય આવજો, જ્યારે તમને દર્શન થશે અને આશ્રમમાં મજા પણ આવશે અને જ્યારે પ્રભુ પ્રસાદી પણ તમને લેવા મળશે. તો જ્યારે અલગ અલગ જગ્યાએ જ્યારે થાંભલામાં પણ જ્યારે લાઇટિંગ કરેલું છે સરસ મજાનું, જ્યારે આખું આશ્રમ એક સુંદર મજાનું જ્યારે અલગ જ્યારે બનાવી દીધું છે. તમે જોઈ શકો છો ઝાડવા પણ ઝાડવામાં પણ અલગ અલગ લાઇટિંગ કરેલી છે. જ્યારે લીલા બોક્સ મારેલા છે, જ્યારે અલગ અલગ નાના નાના જ્યાં મઢુલી છે એમાં પણ જ્યારે લાઇટિંગ કરેલું છે, તમે સામે જોઈ શકો છો સરસ મજાનું લાઇટિંગ છે.
સરસ મજાનું આયોજન જ્યારે મહાશિવરાત્રી નિમિત્તે મિત્રો જ્યારે નાની માળમાં ઉજવાય છે, તો તમે પણ અવશ્ય આવજો. જ્યારે હજી એક દિવસની વાર છે તો અવશ્ય તમે પધારજો, જ્યારે મહાદેવના દર્શન થશે. અને સરસ મજાની જ્યારે આયોજન કરવામાં આવ્યું છે મિત્રો, જ્યારે આજુબાજુના ગામ થોડા જ્યારે બને જ હોય છે. તો આ રીતનું જ્યારે મંડપનું કામ પણ તમને પહેલાં પણ બતાવ્યું.
અને સરસ મજાની સુવિધા સાથે. તો હાલો આપણે અલગ પણ મંદિરના દર્શન કરીએ, એ પણ તમને બતાવી. જ્યારે તમને પ્રસાદી તો બતાવી. જ્યારે બે દિવસના પ્રસાદીનું કામ પણ શરૂ છે જ્યારે બનાવવાનું. જોઈ શકો છો તો એ જ્યારે મંદિર, જ્યારે નવા મંદિર, જ્યારે બાર જ્યોતિર્લિંગ સાથે એક નવા મંદિર જ્યારે બની રહ્યા છે મિત્રો. તો જ્યારે સામે તમે મંદિર જોઈ શકો છો તો એ મંદિર જ્યારે નવા બની રહ્યા છે અને સરસ મજાની એમાં પણ જ્યારે લાઇટિંગ કરવામાં આવી છે ચાર મંદિરમાં, તો સરસ મજાના બીજા પણ મંદિરના કામ શરૂ છે. તમને આગલા વિડીયો તમે જોઈશો તો તમને ખબર પડશે. તો અત્યારે ભવ્ય તૈયારી થઈ રહી છે. જ્યારે સામે મંદિર ધોવાનું, જ્યારે સાફ સફાઈ એ પણ કામ થઈ રહ્યું છે અત્યારે. અહીંયા તમે જોઈ શકો છો ત્યારે સરસ મજાનું અહીંયા પણ એક પેજ બનાવવામાં આવ્યું છે નાનું અમથું. તો તમે પણ અવશ્ય આવજો.
તો જ્યારે આશ્રમમાં એક મા ખોડિયારનું મંદિર છે, તો હાલો તમને મા ખોડિયારના દર્શન કરાવું મિત્રો. તો તમે પણ આ એક ખોડિયારના દર્શન કરી લેજો. તો સરસ મજાનું મંદિર આને પણ જ્યારે શણગારવામાં આવ્યું છે અલગથી, તમે જુઓ ડિઝાઇનથી ફ્લાવરથી. તો પહેલાં તમે જ્યાં ખોડિયારમાંના દર્શન કરી લો અને પછી આપણે આગળ જઈએ તો ત્યાં પણ તમને કંઈક અલગ બતાવીશ. તો પહેલાં તમે મા ખોડિયારના દર્શન કરી લો. તો મિત્રો અત્યારે આપણે જ્યાં જઈ રહ્યા છીએ જ્યાં Vijay giri bapu આસન મંદિર, તો હાલો ત્યાં તમને જઈને બતાવું. તો અહીંયા પણ સરસ મજાનું લાઇટિંગ અને જ્યારે અહીંયા પણ મઢુલી સરસ મજાની જ્યાં શણગારવામાં આવી છે. તો હાલો પહેલાં આસન મંદિરના તમે દર્શન કરી લો. જ્યારે તો મિત્રો સુંદર જગ્યા અને સુંદર જ્યારે લાઇટિંગ, તો સરસ મજાનો જ્યારે અવશ્ય તમે એક વખત પધારજો. તો મિત્રો રાતના જ્યારે વિડીયો તો આ પ્રકારનો કંઈક રહેશે. જ્યારે આ ચાર અલગ જ્યારે તમે જોઈ શકો છો નવા મંદિર, એ પણ બહુ સુંદર લાગે છે. તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો જ્યારે આ એક જ્યારે પાણીનું જ્યાં તરતી જ્યાં જ્યોતિર્લિંગ આ અવેડામાં જ્યાં કુંડમાં જ્યાં મૂકવાની છે મિત્રો, તો નીચે જ્યાં રામ મંદિર જ્યાં તમે જોઈ શકો છો જ્યાં પેન્ટિંગ કરે છે, તો એમાં પણ ઘણી મહેનત લાગે. જ્યારે પાણીમાં એક સરસ મજાનું મંદિર આ પણ તૈયાર થઈ રહ્યું છે. પણ આ કાલે લાઇટિંગ અને પાણી ભરાય એટલે કંઈક અલગ લાગશે. જ્યાં અયોધ્યા નગરી બનાવેલી છે મિત્રો, તો અવશ્ય નાનીમાળ તો આ જગ્યા દર્શન કરવાનું ચૂકતા નહીં. બહુ સરસ મજાની અને મહેનતથી તમે જોઈ શકો છો સેવાભાવી જ્યારે સરસ મજાનું પેન્ટિંગ પણ કરી રહ્યા છે. જ્યારે અયોધ્યા નગરી બનાવેલી છે મિત્રો, જ્યાં નવું આપણે મંદિર થયું રામ રામ મંદિર જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે, તો એવું જ મંદિર જ્યારે અહીંયા સરસ મજાનું પેન્ટિંગ કરવામાં આવ્યું છે. અને જ્યારે પ્રભુ શ્રી રામનો ફોટો પણ જ્યારે દર્શાવવામાં આવ્યો છે.
મિત્રો જ્યારે અત્યારે વાગી છે રાતના બાર, તો કે બાર વાગે અમારો વારો આવ્યો છે. જ્યારે ગરદી હતી એટલે આપણે વહી ગયા હતા નાનીમાળ, જ્યારે મહાશિવરાત્રીનો તમને મેળો દેખાડવા. તો બાર વાગે અમે ત્યારે પહોંચી ગયા છીએ અને જ્યારે અત્યારે અમારો વારો આવી ગયો છે બાર વાગે, તો અહીંયા પણ બહુ ટ્રાફિક થાય છે. તો કે સાંજે સાંજે જ્યારે દુકાન ખોલે એટલે અગિયાર સાડા અગિયાર છે વારો નથી આવતો. તો અત્યારે બાર વાગે અમારો વારો આવ્યો છે. વાળ કપાવવો હોય તો પ્રવીણભાઈ પાસે અવશ્ય પધારજો. સરસ મજાના જ્યારે વાળ કાપી દેશે તમને. તો મિત્રો તમે જોઈ શકો છો એક સરસ મજાના જ્યારે વાળ કપાઈ જશે. તો આ પ્રકારના કંઈક વાળ કાપ્યા છે. તો વાળ તમને કેવા લાગ્યા અવશ્ય કોમેન્ટમાં જણાવજો.
મારી ચેનલ પહેલી વાર એટલે સબસ્ક્રાઈબ કરીને લાઈક કર્યા વગર તો જતા જ નહીં. તો હાલો મળી આવા નવા નવા વિડીયો સાથે. અને જ્યારે આપણે જઈ રહ્યા છીએ હવે જુનાગઢ, તો હવે આગલો વિડીયો આપણો જ્યારે જુનાગઢનો રહેશે, તો આગલો વિડીયો જ્યારે જુનાગઢનો રહેશે.